વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 2નો ચોથો પાઠ છે પ્રેરણાદીપ ચાણક્ય, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય એને જરૂર જરૂર વોટ્સઅપમાં પણ તમે આપણો વિડીયો લિંક તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવાય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના, તો તમે ત્યાંથી પણ તમે જોઈ શકશો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આવે છે વિકલ્પો. ચાલો, પહેલું છે શીતકાલ શબ્દનો શું અર્થ છે? તો કે એ ઠંડીનો સમય. પછી બીજું છે કંબલ ઇતિ શબ્દસ્ય ક અર્થ અસ્તિ? તો કે બી કમળો, કામળો. પછી ત્રીજું છે ક ચંદ્રગુપ્તસ્ય મંત્રી અસ્તિ? તો કે બી ચાણક્ય. પછી ચોથું છે લોકોને કામડા વેચો આ વાક્ય કોણ બોલે છે? તો કે બી ચંદ્રગુપ્ત. પછી પાંચમું છે ચંદ્રગુપ્ત કાન વિતરિતુ કથયતિ? તો જવાબ આવશે ડી કંબલાન. પછી છઠ્ઠું છે કંબલા કેસા કૃતે સંતિ? તો કે ડી દરિદ્ર જનાનામ. પછી સાતમું છે કંબલાન વિતરતુ ખાલી જગ્યા કંબલાન વિતરતુ? તો કે એ જનેસુ. પછી આઠમું છે કંબલાન મમ ગૃહમ નયામી? તો જવાબ આવશે એ અહમ. પછી નવમું છે અહમ કંબલાને ખાલી જગ્યાએ વિતરિષ્યામિ? તો કે આવશે ડી પ્રભાતે. પછી દસમું છે નાસ્તિ શબ્દની સંધિ છોડો. તો કે જવાબ આવશે સી ન પ્લસ અસ્થિ. પછી અગિયારમું છે દ્વિતીયમ ખાલી જગ્યા પ્રવિશામ? તો જવાબ આવશે સી પ્રકોષ્ઠમ. પછી બારમું છે પ્રકોષ્ઠમ શબ્દનો શું અર્થ છે? તો કે આવશે બી ઓરડો. પછી તેરમું છે કંબલા ખાલી જગ્યા સંતિ? તો જવાબ આવશે એ સમીપે. પછી ચૌદમું છે પુનઃ પ્લસ ચ શબ્દોની સંધિ છોડો. તો જવાબ આવશે પુનશ્ચ. પછી પંદરમું છે આ અમારું સાહસ છે આ વિધાન કોણ બોલે છે? તો કે બી બીજો ચોર. પછી સોળમું છે ક ચોર કાર્યને ઉદર પૂર્તિ કરોતી? તો જવાબ આવશે બી ચોરહ. પછી સત્તરમું છે અદ્ય આરભ્ય પાપમ ન બી? તો કે કરીશ્યામ. પછી અઢારમું છે ચાણક્યના વાણી અને વર્તનથી કોનું પરિવર્તન થયું? તો કે સી ચોરોનું. પછી આગળ આવે છે બીજું ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે જનેસુ કંબલાના વિતરતુ? તો જવાબ આવશે જનેસુ. પછી બીજું છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય? તો જવાબ આવશે મંત્રી. પછી ત્રીજું છે વયમ દ્વિતીય પ્રકોષ્ઠમ પ્રવિશામ? તો જવાબ આવશે પ્રવિશાવ, સોરી પ્રવિશામ આવશે, મ આવશે પાછળ, પ્રવિશામ, ધ્યાન રાખજો. પછી ચોથું છે પુનશ્ચ અધ શયનમ કરોતિ? તો જવાબ આવશે શયનમ. પછી પાંચમું છે ચાણક્ય સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ? તો જવાબ આવશે કંબલસ્ય.
પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, ખરા છે કે ખોટા તેની નિશાની કરીને જણાવો. ચાલો, પેલું છે ચંદ્રગુપ્ત ચાણક્યસ્ય મંત્રી વર્તતે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે ત્રય ચોરો રાત્રો ચાણક્યસ્ય ગૃહમ પ્રવિશંતિ, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે ચાણક્ય ઉપરી શયનમ કરોતિ, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે વયમ ચોરાસ્મ, આ વાક્ય પ્રથમ ચોર બોલે છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે વયમ અધ્ય આરંભે પાપમ ન કરીશ્યામ, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે ચોથું, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. પેલું છે ચંદ્રગુપ્તે ચાણક્યને શું કહ્યું? તો કે ચંદ્રગુપ્તે ચાણક્યને કહ્યું કે આર્ય ચાણક્ય, ઠંડીનો સમય છે, લોકોને ધાબળા વહેંચો. પછી બીજું છે ચંદ્રગુપ્ત ચાણક્યને શું આપે છે? તો કે ચંદ્રગુપ્ત ચાણક્યને ગરીબ લોકોને વહેંચવા માટે કામડા આપે છે. પછી ત્રીજું છે બીજો ચોર ચાણક્યના ઘરમાં શું શું જુએ છે? તો કે બીજો ચોર ચાણક્યના ઘરમાં તેલનો દીવો, આસન અને પુસ્તકો જુએ છે. પછી ચોથું છે ચોરો ચાણક્યના ઘરમાં શું જોઈ આશ્ચર્યચકિત થાય છે? તો કે ચોરો ચાણક્યના ઘરમાં જુએ છે કે ઠંડી ખૂબ છે, કામડા નજીકમાં જ છે, છતાં પણ ચાણક્ય પોતે કામડાનો ઉપયોગ કરતા નથી અને નીચે સૂતા છે. આ જોઈને આશ્ચર્યચકિત થાય છે. પાંચમું, કામડાઓના ઉપયોગ વિષયમાં ચાણક્ય ચોરોને શું કહે છે? તો કે કામડાઓના ઉપયોગ વિષયમાં ચાણક્ય ચોરોને કહે છે કે કામડા મારા માટે નથી, તે ગરીબો માટે છે, તેથી તેનો ઉપયોગ કરવો પાપ છે. પછી છઠ્ઠું છે ચાણક્ય શા માટે કામડાનો ઉપયોગ કરતા નથી? તો કે કામડા ગરીબ લોકો માટે છે, ચાણક્ય માટે નથી. તેઓ માને છે કે જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો એ પાપ છે, આથી તે કામડાનો ઉપયોગ કરતા નથી. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, બીજાની વસ્તુનો ઉપયોગ કરવા અંગે ચાણક્ય શું માને છે? તો કે બીજાની વસ્તુનો ઉપયોગ કરવા અંગે ચાણક્ય કહે છે કે જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો એ પાપ છે. પછી આઠમું, ચોરો કેવી રીતે પેટ ભરતા હતા? તો કે ચોરો ચોરીનું કામ કરીને પેટ ભરતા હતા. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, ચાણક્યનો ઉત્તર સાંભળીને ચોરો શું કહે છે? તો કે ચાણક્યનો ઉત્તર સાંભળીને ચોરો કહે છે કે અરે રે, અમે તો દરરોજ પાપ કરીએ છીએ, ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ, અમે આજથી શરૂ કરીને પાપ નહીં કરીએ. પછી પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. ચાલો, પેલું છે ચંદ્રગુપ્ત ચાણક્યમ કિમ અવદત? કે ચંદ્રગુપ્ત ચાણક્યમ અવદત આર્ય ચાણક્ય શીતકાલ અસ્તિ જનેષુ કંબલાન વિતરતુ. પછી બીજું છે ચાણક્ય કંબલાન કુત્ર નયતિ? તો કે ચાણક્ય કંબલાન સ્વગૃહે નયતિ. પછી ત્રીજું, ચાણક્યस्य ગૃહે કે પ્રવિશંતિ? તો કે ચાણક્યस्य ગૃહે ત્રય ચોરા પ્રવિશંતિ. પછી ચોથું છે ચાણક્ય કિમર્થમ કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ? તો કે કંબલા દરિદ્ર જનાનામ કૃતે સંતિ, ચાણક્યस्य કૃતે ન. સ મન્યતે યત વસ્તુ અસ્માકં નાસ્તિ તસ્ય ઉપયોગમ પાપમ, અતઃ ચાણક્ય કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ.
પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, કૌંસમાંથી સાચો અર્થ ધરાવતો કયો શબ્દ છે? તો કે કુત્ર એટલે કે ક્યાં, બીજું શૈત્યમ એટલે કે ઠંડી, કૃતે એટલે કે માટે, ઉદરમ એટલે કે પેટ, કુર્મ એટલે કે કરીએ છીએ, છઠ્ઠું વયમ એટલે કે અમે બધા, પછી સાતમું અધ એટલે કે નીચે, આઠમું અધ્ય એટલે કે આજે. એ સાતમો પ્રશ્ન છે, શબ્દો વાંચો અને ફરીથી લખો. તો આ શબ્દો તમારે બધા વાંચવાના છે અને અહીંયા ખાલી જગ્યામાં લખવાના છે. પછી આઠમું છે, ઉદાહરણના આધારે અન્ય વાક્યો બનાવો. ચાલો ઉદાહરણમાં આપ્યું છે કે અહમ પ્રવિશામી, તો એનું શું કરી નાખ્યું? વયમ પ્રવિશામ. ચાલો પેલું છે અહમ ખાદામી, તો કે વયમ ખાદામ. પછી બીજું છે અહમ ગચ્છામી, તો કે વયમ ગચ્છામ. ત્રીજું અહમ પશ્યામી, તો કે વયમ પશ્યામ. પછી ચોથું અહમ પૃચ્છામી, તો કે વયમ પૃચ્છામ. પાંચમું અહમ પઠામી, તો કે વયમ પઠામહ. પછી નવમો પ્રશ્ન છે, ઉદાહરણના આધારે અન્ય વાક્યો બનાવો. ચાલો ઉદાહરણ છે કે જનેસુ કંબલાન વિતરતુ, તો જન અને કંબલનો ઉપયોગ કરીને વાક્ય બનાવે તો કે જનેસુ કંબલાન વિતરતુ. ચાલો પછી પહેલામાં આપ્યું છે શિક્ષક અને સુધાખંડ, તો પેલું વાક્ય બનશે કે શિક્ષકેશુ સુધાખંડ વિતરતુ. પછી બીજું છે છાત્રેષુ પ્રસાદાન વિતરતુ. પછી ત્રીજું છે બાલકેશુ મોદકાન વિતરતુ. પછી ચોથું છે માનવેશુ દીપાન વિતરતુ. જો પાછળ બધા એમાં વિતરતુ વિતરતુ આવે છે, બરાબર છે. આ બે શબ્દનો ઉપયોગ કરીને તમે વાક્ય આવી રીતે બનાવી શકો છો. પછી દસમું છે, ઉદાહરણના આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ચાલો ઉદાહરણમાં આપ્યું છે કે સુરેશ પુસ્તકમ, તો કે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. પછી પેલું છે મહેશ અને લેખની, તો કે મહેશસ્ય લેખન અસ્તિ. રાજેશસ્ય બીજું છે રાજેશસ્ય સુધાખંડ અસ્તિ, તો પાછળ જો અસ્તિ અસ્તિ આવે છે, બરાબર. પછી ત્રીજું છે શૈલેષસ્ય ધનમ અસ્તિ. પછી ચોથું છે મુકેશસ્ય ફલમ અસ્તિ. પછી પાંચમું છે મનીષસ્ય ઉપનેત્રમ અસ્તિ. પછી આગળ આવે છે 11મો પ્રશ્ન, નીચેના વાર્તાલાપનો ગુજરાતીમાં અનુવાદ કરો. ચાલો એમાં પહેલું છે ચંદ્રગુપ્ત કહે છે આર્ય ચાણક્ય શીતકાલ અસ્તિ જનેષુ કંબલાન વિતરતી. તો ચંદ્રગુપ્ત કહે છે આર્ય ચાણક્ય ઠંડીનો સમય છે, લોકોને કામડા વહેંચો. તો ચાણક્ય કહે છે મહારાજ ઇદાનીમ અહમ કંબલાના મહ ગૃહમ નયામી પ્રભાતે વિતરિષ્યામિ. તો ચાણક્ય કહે છે કે મહારાજ અત્યારે હું કામડા મારા ઘેર લઈ જાઉં છું, સવારમાં વેચીશ. તો ચંદ્રગુપ્ત કહે છે તથા કરો તું ભવાના. તો ચંદ્રગુપ્ત કહે છે તો કે ભલે આપ તેમ કરો. પછી બીજું છે ત્રય ચોરા પ્રવિશંતિ, તો કે ત્રણ ચોરો પ્રવેશે છે. પેલો ચોર કહે છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય એતત તસ્ય ગૃહમ. તો પેલો ચોર કહે છે કે ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય આ તેમનું ઘર છે. તો દ્વિતીય અત્ર તેલદીપ સમીપે પીઠમ પુસ્તકાની. તો બીજો ચોર કહે છે કે અહીં તેલનો દીવો છે અને નજીકમાં આસન એટલે કે બેઠક છે અને પુસ્તકો પણ છે. તો તૃતીય કહે છે કે ધન કુત્રમ. તો કે ત્રીજો ચોર કહે છે તો કે ધન ક્યાં છે, પૈસા ક્યાં છે?
તો પ્રથમ કહે છે અત્ર તુ નાસ્તિ દ્વિતીય પ્રકોષ્ઠમ પ્રવિશામ. તો પેલા ચોર કહે છે અહીં તો નથી, બીજા ઓરડામાં પ્રવેશીએ, એટલે કે બીજા ઓરડામાં જઈએ. દ્વિતીય ચોર કહે છે આશ્ચર્યમ શૈત્યમ અધિકમ અસ્તિ. તો બીજો ચોર કહે છે આશ્ચર્ય, ઠંડી ખૂબ જ છે. પછી આગળ આવે છે ત્રીજો પેરેગ્રાફ. તૃતીય ચોર કહે છે કંબલા સમીપે એવ સંતિ. તો ત્રીજો ચોર કે કામડા નજીકમાં જ છે, ધાબળા એટલે કે. પછી તો પ્રથમ કહે છે તથાપી એષ મહાશય. પેલો ચોર કે છતાં પણ આ મહાશય. દ્વિતીય તો કે સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. તો બીજો ચોર કહે છે પોતે કામડાનો ઉપયોગ કરતા નથી. તો તૃતીય ચોર કહે છે પુનશ્ચ અધશયનમ કરોતિ આશ્ચર્યમ. તો ત્રીજો ચોર કહે છે અને વળી નીચે જમીન પર સૂવે છે, નવાઈની વાત છે એમ. તો પ્રથમ કહે છે તર્હિ ચાણક્યમ પૃચ્છામ જ્ઞાતવ્ય તસ્યમ રહસ્યમ. તો પેલો ચોર કહે છે તો આપણે ચાણક્યને પૂછીએ, તેનું રહસ્ય જાણવું જોઈએ. તો દ્વિતીય ચોર કહે છે ચોથા પેરેગ્રાફમાં કે એતત અસ્માકમ સાહસમ. તો બીજો ચોર કે આ અમારું સાહસ. તો પ્રથમ કહે છે આર્ય વયમ ચોરાસ્મ ચોર કાર્ય આગતા મહોદય આશ્ચર્યમ અસ્તિ. તો પેલો ચોર કહે છે કે શ્રીમાન અમે ચોરો છીએ, ચોરી કરવા માટે આવ્યા છીએ, મહાશય આશ્ચર્ય છે. તો દ્વિતીય કહે છે શૈત્યમ અસ્તિ કંબલા સમીપે સંતિ તથાપી ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતિ. તો બીજો ચોર કહે છે કે ઠંડી છે, કામડા નજીકમાં છે, છતાં પણ આપ તેનો ઉપયોગ કરતા નથી. તો ચાણક્ય કહે છે કે એત કંબલા મમ કૃતે ન દરિદ્ર જનાનામ કૃતે સંતિ એત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગમ પાપ. તો ચાણક્ય કહે છે કે આ કામડો મારા માટે નથી, ગરીબ લોકો માટે છે, જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો પણ પાપ છે. તો સર્વે ચોરા કહે છે અરે રે વયમ તુ પ્રતિદિન પાપમ કુર્મમ ચોર્ય કારણે એવ ઉદરપૂર્તિ કુર્મ વયમ અધ્ય આરભ્ય પાપમ ન કરિષ્યામ જયતુ આર્ય. તો બધા ચોરો કહે છે અરે રે અમે તો દરરોજ પાપ કરીએ છીએ, ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ, અમે આજથી શરૂ કરીને પાપ કરીશું નહીં, આર્યનો જય થાવ. ચાલો તો અહીંયા તમારો આ ચોથો પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોજો આપણી ચેનલ D solution.